નમસ્કાર પ્રિય ભક્તો, સ્વાગત છે તમારું પોતાની આધ્યાત્મિક યુટ્યુબ ચેનલ પર, જ્યાં આપણે જાણીએ છીએ હિન્દુ ધર્મના પવિત્ર વ્રતો, કથાઓ અને જીવન બદલતા ઉપાય વિશે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એવી એકાદશી વિશે જે પાપોનો નાશ કરે છે, જે પિશાચયોનીથી મુક્તિ આપે છે અને જે મોક્ષનો માર્ગ સરળ બનાવે છે. હા મિત્રો, આજે આપણે જાણીશું Jaya Ekadashi 2026 વિશે, તેની તારીખ, વ્રત સમય, પૂજા મુહૂર્ત, પારણ સમય અને સાથે જ વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવાના વિશેષ ઉપાય. વિડીયો અંત સુધી જરૂર જોતા રહેજો, કારણ કે અંતમાં એવા ઉપાયો છે જે આર્થિક તંગી, વૈવાહિક સમસ્યા અને માનસિક કષ્ટ દૂર કરે છે. પ્રિય ભક્તો, માઘ માસના શુક્લ પક્ષની એકાદશીને જયા એકાદશી કહેવામાં આવે છે. વર્ષ 2026માં જયા એકાદશી ગુરુવાર 29 જાન્યુઆરી 2026 આવે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જયા એકાદશી સર્વ પાપોને નાશ કરનારી અને મનુષ્યને ભાગ્ય તથા મોક્ષ આપનારી મહત્વની તિથિ છે. એકાદશી તિથિ શરૂ થશે 28 જાન્યુઆરી 2026 સાંજે 4:35 પર. એકાદશી તિથિ સમાપ્ત થશે 29 જાન્યુઆરી 2026 બપોરે 1:55 પર. આ સમયગાળા દરમિયાન જ વ્રત અને પૂજા કરવી શ્રેષ્ઠ ગણાય છે. પ્રિય ભક્તો, જયા એકાદશી પર શ્રી હરિ વિષ્ણુની પૂજા કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. પૂજા માટે શુભ સમય રહેશે સવારે 7:11થી 8:32 સુધી. ત્યારબાદ 11:14થી 1:55 સુધી. આ સમય દરમિયાન વિષ્ણુ ભગવાનની પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. વ્રત પારણનો સમય રહેશે 30 જાન્યુઆરી 2026 સવારે 7:10થી 9:20 સુધી. નિર્ધારિત સમય પહેલાં પારણ ન કરવું ખૂબ જરૂરી છે. શાસ્ત્રો અનુસાર જયા એકાદશી વ્રત કરનાર વ્યક્તિને પિશાચયોની જેવી દુઃખદ યોનિઓથી મુક્તિ મળે છે. એવું કહેવામાં આવે છે કે જે ભક્ત સાચા મનથી આ વ્રત કરે છે તે હજારો વર્ષ સુધી સ્વર્ગમાં નિવાસ કરે છે અને અંતે મોક્ષને પામે છે. આ એકાદશી આત્મશુદ્ધિ, કર્મશુદ્ધિ અને જીવન પરિવર્તનની એક દિવ્ય તક છે. જયા એકાદશી પર વિષ્ણુ ભગવાનને પ્રસન્ન કરવાના ઉપાયો કંઈક આ પ્રકારે છે. વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનું જાપ કરવું અત્યંત પુણ્યદાયક છે. 14 મુખી દીપક પ્રગટાવો. શ્રી હરિ સામે 14 મુખી દીપક પ્રગટાવી ધ્યાન કરો. આ ઉપાયથી વૈવાહિક જીવન સુખમય બને છે. લવ મેરેજમાં આવતી અડચણો દૂર થાય છે.
પીપળના પાન પર વિશેષ ભોગ. એક દિવસ પહેલેથી પીપળાનું પાન તોડી રાખો. જયા એકાદશીના દિવસે પીપળના પાન પર દૂધ અને કેસરથી બનેલી મીઠાઈ રાખીને શ્રીહરિને ભોગ ધરો. માન્યતા છે કે આ ઉપાયથી આર્થિક તંગી દૂર થાય છે અને જીવનના કષ્ટો નાશ પામે છે. જરૂરિયાતમંદોને સેવા. આ દિવસે દાન અને સેવા કરવાથી વિષ્ણુ ભગવાન અતિ પ્રસન્ન થાય છે. પ્રિય ભક્તો, એકાદશી વ્રત દરમિયાન ખોરાકના નિયમોનું પાલન કરવું અત્યંત જરૂરી છે. અનાજ અને મીઠું ન ખાવું, ચોખા સંપૂર્ણ વર્જિત, ડુંગળી, લસણ, રીંગણ, મૂળી, મસૂર દાળ અને તામસિક ભોજન ન કરવું જોઈએ. ફક્ત ફળાહાર કરવો, એક જ વખત ભોજન કરવું. પ્રિય ભક્તો, જયા એકાદશી માત્ર વ્રત નથી, પણ આત્માને શુદ્ધ કરવાની એક દિવ્ય તક છે. જો તમે આ વ્રત શ્રદ્ધા, નિયમ અને ભક્તિ સાથે કરો તો શ્રીહરિ ચોક્કસ તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવશે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી હરિ. ધન્યવાદ.